તાણા રે, એ વાલા કામ કરે એન કોઠીએ કોઈ દી એ ખૂટે નહીં દાણા રે. આ કામ કરે તો, નકર ભજન ગાય કરે તો મારે ભીખુદાનભાઈની જેમ ભેળાઈ ગઈ ભાઈ હોવી કાંઈ. હા, એટલે આમાં શું છે, કામ તો કરવું પડે બાપ. આ ધંધા કે સાથ ધૂન લગાવે વો સાહેબ કો બંદો. હે? એટલે બાપ, હા, આમાં હું એક જગ્યાએ વેપારી ત્યાં કાયમ એક ભાઈ છે ને, માગવા જાય, માગવા જાય એટલે ઓલો એક વેપારી રૂપિયો આપે, એટલે ત્યાંથી મોંઘા મોટે બીજી દુકાને વયો જાય, બીજી દુકાને વયો જાય તો ઓલો બીજો વેપારી છે ને પાકો, એટલે પૈસા પૈસા નથી પણ આમાં હાથે ગદગદિયા કરે, એટલે ઓલો દાંત કાઢીને ત્યાંથી જાય. આવડા વેપારીની પાસે ઓલો ભિખારી માગવા જાય, ઓલા વેપારીને એમ થયું કે આવડાની પાસે જાય ત્યાં દાંત કાઢે, મારી પાસે મોંઘો મોંઘો વયો જાય છે. અને એમ થયું કે આજે વધારે દઉં, 1 રૂપિયો બીજો 2 રૂપિયા દીધા, પણ તોય ઓલો લઈને હાલતો થઈ ગયો. ત્રીજી વખત વેપારીએ કીધું કે ભાઈ તમે વારાઘડી તું મોંઘા મોટે ત્યાંથી વયો જાય, સામે જઈને દાંત કાઢશું. એ કે દાંત એટલે કાઢું છું, એ છે ગદગદિયા કરે છે. એટલે ખાલી હાથ વળતો થાય તોય ઘણું છે ભલા માણસ. હે? હા, ધર્મની અંદર ધર્મ ઘટે પછી ધન ઘટે, ધન ઘટે મન ઘટી જાય, મન ઘટે પછી માન ઘટે ને પછી ઘટક ઘટક ઘટ જાય. પણ ધર્મ વધે પછી ધન વધે અને ધન વધે મન વધી જાય. હા, અમારા લોકગાયક તમે વિચાર કરી લો, લીલાધરભાઈ બારોટ, કેવડું મોટું જબરદસ્ત નામ સાહેબ, એ કેવડી મોટી સેવા જો એ હામો આ દીવો દેખાય સાહેબ. ને ઘણા એવું કે ખબર દિવાળીમાં અંધારો હોય, ના ના અજવાળું હોય, પણ ભક્તિ કરો તો બાપુ, હાચું ભજન કરો તો. હે, આદત અપની છોડ દો તો બન જાય ભજન. હે ઉસ્તાદ ઘડીક આવે મારા બાપ, એટલે મને થોડીક મોજ આવી જાય. હા, અંદરથી મને અંદર દેવ જાગે છે. હા, હોથલ પદમણી અને ઓઢો જામ જેથી કનેડા ડુંગરમાં રહેતા હતા. આહાર મહિનો આવ્યો, વાદળિયો નાટારો માંડ્યો, મોરલા મળ્યા કહેવા ઓઢાને પોતાનું વતન યાદ આવ્યું. કેશુભાઈ પોતાને કચ્છની ધરતી યાદ આવી, એટલે હોથલે કીધું કે ઓઢા ઉદાસ ના છે? તો કે મોરલા બોલે, આહાર મહિનો આવ્યો, વાદળિયો નાટારો માંડ્યો, મને મારો કચ્છડો યાદ આવે. ત્યારે હોથલે મોરલાને કીધું, હે મોરલાઓ, એક તો મારો ઓઢો ઉદાસી છે, તમે ભલામણા ધા નાખો છો. હે મોરલાઓ, મત લવની મોરલા, તું તો લવ તો આઘો જા. એક તો ઓઢો અનહરો ને ભલામણા ઉપરથી તારી ધા. એક તો મારો ઓઢો વનવાસી છે, ઉદાસી છે, અને તું ધા નાખસ. ત્યારે મોરલાએ જવાબ દીધો તો બે, અમે આશાને ગિરિવ્રજા મોરલા કાકર પેટ ભરા, જો ઋતુ આવે ને બોલીએ તો તો હમણાં હૈડા ફાટ ભરા. અમે આશાને ગીર મોરલા કાકર પેટ ભરા. સાહેબ, હું ભજન પાર્ટી થઈને સત્તાધાર ગયો, સત્તાધારથી પરબ ગયો, પરબ આ પરબથી આયા આવ્યો, આ ભજન મળ્યા. હા, બાપુને એક વખત જબરદસ્ત તાળીઓથી વધાવો સાહેબ. હા, અમારી ભજન વગરની ભૂખ થાય એમ જ નથી. હા, 100 ટકાની વાત છે ભાઈ. હા, શું ભજન માટે સાહેબ હું ખેતી મૂકી રાજકોટ વહી ગયો છું ભજન માટે. કોઈ આમ એમાંથી ત્યાંથી કાહ પાડી લઈ આવવાની એવી ભાવના નથી બાપુ, પણ ભજન માટે આપણું જીવન છે ને સાહેબ, એ ભજન જેવું બનાવવું પડે. ભજન માટે પછી કદાચ મજીરા વગાડતો હોય ને તો સાહેબ એ પરમાત્માને પામી શકે છે. ઓસમાન મીર કદાચ ઉસ્તાદ તબલા વગાડતો હોય ને સાહેબ, તો એમાંથી એ કલાની દુનિયાની અંદર જબરદસ્ત નામ મેળવી શકે છે સાહેબ. આ તો ભજન છે ભલા માણા. અમારા કેશુભાઈને પણ ખૂબ ખૂબ વંદન. અમારે અમે ભણતો નો ત્યારે કેશુભાઈ અમારા નિશાળમાં બેન્જો વગાડવતો. બહુ વિજાણ છે. સડવાટી બાટી ભલી ઓલા સડવી ગુંદાળી પણ મજાત મારને ઉલાળો એ મારા વિજાણંદને પાસો. આ હેણીને, આ હેણીમાં અહીંયા મોરીવાળે ગામ વેજો તારણ, અને એના પામવા માટે સાહેબ એ વિજાણંદે સંત ખેડ્યો તો એ જંતર લઈ અને ગામડે ગામડે વિજાણંદે ડાયરા કર્યા. ગામડે ગામડે કીધું ભાઈ કે તારે બધા કે તારે શું જોઈએ છે? કે મારે નવ સાંદરી ભેંસ જોઈએ છે, બાકી બીજું કઈ નથી જોતો સાહેબ. હે, 199 ભેહું એને ભેગી કરી સાહેબ. અને હિમાલયની અંદર છેલ્લે બે હાડ ગયા સાહેબ, એના બે ના જણ મંદિર છે આપણા. એટલે કીધું વિજાણંદ જેવો કોઈ વગાડનાર ન થાય સાહેબ. હજી જંતર, જંતર વાળો જવાન વિજાણંદ યાડો વીજળો ઓલા એની લાડી ભીડ પણ પડદે પીડા વાતું કરે ઓલા બાળાપણની પ્રીત. ભજન સાહેબ ઘણા છે એમ કહે છે કે દુહા છે એની અંદર ભજન નથી. ના ના, એની અંદર સત્ય પડ્યું છે સાહેબ. પછી આલણના દેવરો હોય, નાગમતી નાગવાળો હોય, હે આ આજકાલનો પ્રેમ છે ને, એ પ્રેમ એવો નહોતો બાપ, એને ધજા નાળિયેર ચડે છે સાહેબ. એ સંતો છે. હે વીર માંગડા વાળો વિચાર તો કરો, માંગડા બાપુ કહેવાય સાહેબ. અમે વેપારી વાણિયા, તમે રાજપૂતોની રીત, પણ બરાબરની પ્રીત. અરે અમને ના આવી. તમે વેપારી વાણિયા, તમે રાજપૂતોની રીત વિચાર તો કરો સાહેબ, ક્યાં રાજપૂત, ક્યાં વાણિયા, અને કેવો જાય એને અલગ જગાવ્યો સાહેબ. હે હા, મર્યા પછી પણ જેને પ્રેમ કર્યો, આને તો પ્રેમ કહેવાય. જ્યારે મારા કવિએ કીધું છે કે પ્રેમ તણા પ્રાણ હે કોઈ વ્યાસ દિન વસાણા, પણ લોહીથી વાલતાણા, હે કોક ભેદુ જાણ ભૂદરા. પ્રેમના પ્રાગવર એ અવતરિત પ્રીતાળો પોટી ગયા, પણ ઓલા રાજા રોતા ગયા, એ કોક ભેદુ જાણે ભૂદરા. મોહનભાઈ આવશે ને બાપા, હવે આ હિલોના વિડીયો લેવા નથી દરિયો. હા.